Jamnagar, જ્યાં મહાનગરપાલિકામાં કોંગ્રેસે કર્યું વિરોધ પ્રદર્શન. શ્રાવણના મેળામાં થયેલી આવક મનપામાં જમા ન કરાવવાને લઈ કાર્યવાહી કરવામાં આવે, જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી થાય તેવી માંગ સાથે હાથમાં પ્લે કાર્ડ અને રમકડા લઈને વિરોધ પ્રદર્શન થયું. જવાબદાર અધિકારીને નોટિસ પણ નોટિસ નહીં પણ ડિસમિસ કરવામાં આવે તેવી માંગ કોંગ્રેસ તરફથી કરવામાં આવી. Jamnagar મહાનગરપાલિકામાં કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું. હાથમાં પ્લે કાર્ડ અને રમકડા સાથે વિરોધ દર્શાવવામાં આવ્યો. મેળાની આવક જમા ન કરાવતા કાર્યવાહી થાય, જવાબદાર અધિકારીને માત્ર નોટિસ નહીં પણ તેને ડિસમિસ કરી દેવામાં આવે તેવી માંગ સાથે કોંગ્રેસના નેતાઓ મોટી સંખ્યામાં પહોંચ્યા અને બેનર, પ્લે કાર્ડ બતાવી ઉગ્ર સૂત્રોચ્ચાર કરીને વિરોધ દર્શાવ્યો. Jamnagar મહાનગરપાલિકામાં આજે કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું ત્યારે મહિલા કાર્યકર્તાઓ પણ તેમાં હાજર રહી. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ મહાનગરપાલિકા કચેરીએ પહોંચી હાથમાં બેનર્સ અને પ્લે કાર્ડ હતા, રમકડા લઈને વિરોધ દર્શાવ્યો. અમારા સંવાદદાતા રવિ બુદ્ધદેવ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. રવિ, અધિકારી સામે કાર્યવાહી થાય તેવી માંગ સાથે કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું, શું રજૂઆત કોંગ્રેસ તરફથી થઈ?
જેની વાત કરવામાં આવે તો ગત શ્રાવણ માસમાં Jamnagar મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ પ્રદર્શન મેદાનમાં છે તે શ્રાવણી મેળાનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું. થોડા દિવસો પૂર્વે વિપક્ષ નેતા ધવલ નંદા સહિતનાઓ દ્વારા એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી અને આ પત્રકાર પરિષદમાં એવો આક્ષેપ કરવામાં આવ્યો હતો કે આ શ્રાવણી મેળાની જે આવક છે તેમાંથી કેટલીક રકમ છે તે Jamnagar મહાનગરપાલિકામાં જમા નથી થઈ અને તેના માટે કેટલાક અધિકારીઓ છે તે જવાબદાર છે અને આ તમામ અધિકારીઓ જે જવાબદાર હોય તેમની સામે પગલાં લેવાની માંગ કરવામાં આવી હતી. તે બાદ આ અંગેની એક તપાસ કમિટી છે તે કમિશનર ડીએન મોદી દ્વારા રચવામાં આવી હતી અને જે જવાબદાર બે અધિકારીઓ છે તેમને નોટિસ આપવામાં આવી છે. પરંતુ વિપક્ષની ક્યાંક ને ક્યાંક માંગ એવી છે કે જે જવાબદાર અધિકારીઓ છે તેમને ડિસમિસ કરવામાં આવે. માટે જ આજે Jamnagar મહાનગરપાલિકાના વિપક્ષના નેતા સહિતના કોંગ્રેસી આગેવાનો અને કોર્પોરેટરો દ્વારા મેયર કાર્યાલય ખાતે ઉગ્ર રજૂઆત છે તે આ મામલે કરવામાં આવી છે અને જવાબદાર જે કોઈ અધિકારીઓ હોય તેમને ડિસમિસ કરવાની માંગ છે તે કરવામાં આવી છે.
આભાર રવિ, જાણકારી આપવા માટે.